આજે આપણે સરસ મજાની રમત રમીશું, બરાબર? રમતનું નામ છે વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા, બરાબર? આજે હું વાઘ બનું છું, બરાબર? પછી તમારે બનવાનું છે. એટલે હું વાઘ બનું છું તો તમારે મને શું પૂછવાનું? વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? શું પૂછવાનું છે? પછી હું બોલીશ, 1 વાગ્યો, 2 વાગ્યા, 3 વાગ્યા, 4 વાગ્યા, 5 વાગ્યા, 6 વાગ્યા, 7 વાગ્યા, 8 વાગ્યા, 9 વાગ્યા, 10 વાગ્યા, 11 વાગ્યા અને 12 વાગ્યા. 12 વાગ્યા એટલે વાઘભાઈ તમને ખાવા માટે આવશે. હવે તમારે શું કરવાનું છે ખબર છે? તમારે દોડવાનું છે, તમારે પકડાવાનું નહીં. જે બાળક પકડાઈ જશે એ બાળકને અહીંયા વાઘ બનવું પડશે, બરાબર? તો ચાલો સ્ટાર્ટ. રેડી? રેડી? ચાલો, આજે હું વાઘ બનું છું. હા, જોજો. 1 વાગ્યો, 2 વાગ્યા, 4 વાગ્યા, 6 વાગ્યા, 8 વાગ્યા, 11 વાગ્યા, 12 વાગ્યા. હવે 12 વાગ્યા એટલે હવે વાઘભાઈ તમને ખાવા માટે આવશે. ચાલો. વાઘ પકડાઈ ગયા. હવે ચાલો, હવે વિષ્ણુભાઈ વાઘ બનશે. ચાલો, બધા આવી જાઓ પોતાની જગ્યા પર. ચાલો ચાલો, અહીં સામે આવી જાઓ બધાય. ચાલો, હવે તમારે વાઘ બનવાનું છે. તમારે શું પૂછવાનું છે? વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? ચાલો, શરૂ કરો. ચાલો.
એક વાગ્યા.
ચાલો, વાઘ કેવું ચાલે? વાઘ ચાલે એવું ચાલો.
કેટલા વાગ્યા? બે વાગ્યા.
પૂછો.
બે વાગ્યા. વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા.
ચાલો, બોલો.
વાઘભાઈ વાઘભાઈ વાગ્યા.
8 વાગ્યા. ચાલો, પૂછો.
વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા?
10 વાગ્યા.
10 વાગ્યા. વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? 12 વાગ્યા.
હવે 12 વાગ્યા. હવે વાઘભાઈ તમને ખાવા માટે તૈયાર. હવે તમને ખાવા માટે આવશે. ચાલો દોડો. આ! ચાલો, પકડાઈ ગયા. ચાલો હવે, ચાલો બધા સામે આવી જાઓ. ચાલો, સામે આવી જાઓ. ચાલો, હવે તમારે વાઘ બનવાનું છે, બરાબર? તમારે અમને પૂછવાનું છે કેટલા વાગ્યા એવું, બરાબર? ચાલો સ્ટાર્ટ. વાઘ કેવું ચાલે? ચાલો.
વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? એક વાગ્યો. વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? બે વાગ્યા.
વાઘ ચાલે એવું ચાલો.
વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા. વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા?
6 વાગ્યા. 6 વાગ્યા. કેટલા વાગ્યા?
6 વાગ્યા.
6 વાગ્યા. ચાલો.
વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા?
8, 8, 8.
8 વાગ્યા. વાગ્યા. વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા?
ચાલો, એ બોલવાનું પછી બોલવાનું. 11 વાગ્યા.
11 વાગ્યા.
બોલો, કેટલા વાગ્યા?
11 વાગ્યા.
11 વાગ્યા છે. ચાલો, વાઘ ચાલે એવું ચાલો.
વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
12 વાગ્યા.
12 વાગ્યા. એટલે હવે વાઘ ખાવા માટે તમને આવશે. ચાલો, વાઘ જેવું બનો. ચાલો ચાલો ચાલો, હવે તારે વાઘ બનવાનું છે. ચાલો ચાલો, બધા સામે આવી જાઓ. ચાલો, હવે વાઘ જેવું ચાલવાનું છે. હા, બધા તને પૂછે ને પછી જવાબ આપવાનો કેટલા વાગ્યા એવું. હા, ચાલો સ્ટાર્ટ. ચાલો, વાઘ ચાલે એવું ચાલો.
વાઘભાઈ કેટલા વાગ્યા? એક વાગ્યો.
1 વાગ્યો. ચાલો બોલો,
વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? બે વાગ્યા. વાઘભાઈ વાઘભાઈ ત્રણ વાગ્યા. વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? 6 વાગ્યા. વાઘભાઈ વાઘભાઈ કેટલા વાગ્યા? 4 વાગ્યા.
કેટલા વાગ્યા?
12.
બાપરે, 12 વાગ્યા. હવે વાઘભાઈ તમને ખાવા માટે તૈયાર થઈ ગયા છે. ચાલો ખાવ.